શ્યામ બંગ્લો two B H K, four B H K bungalow છે. બંને તમને સાઈઝ મળી જશે. સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Gujju Propertyમાં. હેલો દોસ્તો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Gujju Propertyમાં. આજે આપણે પહોંચી ગયા છીએ આપણા સુરતના ન્યૂ ડીંડોલી વિસ્તારમાં શ્યામ બંગલોઝમાં. ફોર બીએચકે બંગલો છે અને જી પ્લસ ટુ નું બાંધકામ છે. તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. આપણે જેવા અંદર એન્ટ્રી કરીએ, તમે જોવા આપણને ખૂબ જ મોટો ગેટ આપેલો છે. તો અમે મિત્રો આપણા પ્રોજેક્ટની ખાસ વાત કરીએ શ્યામ બંગલોની, તો તમે જોઈ શકો છો આપણને આ ખૂબ જ મોટો રોડ આપેલો છે. તમને આટલો મોટો રોડ આખા સુરતમાં કોઈ પ્રોજેક્ટમાં તમને આટલો મોટો રોડ જોવા નહીં મળે. તમે જોઈ શકો છો, એક બંગલો આપણો આ બાજુ છે, એક બંગલો આપણો આ બાજુ છે, તો પણ તમે જો કેટલી મોટો રોડ આપણને આપેલો છે. તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો રોડ આપણને આપેલો છે શ્યામ બંગલોમાં. આપણું ગાર્ડન જે ખૂબ જ મોટું આપેલું છે, તમે જોઈ શકો છો શ્યામ બંગલોનું ગાર્ડન જે ખૂબ જ મોટું છે. ટુ બીએચકે, ફોર બીએચકે બંગલો છે, બંને તમને સાઈઝ મળી જશે. અને આપણા પ્રોજેક્ટની ખાસ વાત તમને કહું તો આપણા પ્રોજેક્ટમાં એસએમસી નું મીઠું પાણી, ગેસ લાઈન છે, બધી સુવિધા ઉપલબ્ધ છે. તો મિત્રો, આ છે આપણો ફોર બીએચકે બંગલો. ચાલો તો મિત્રો, જેવા અંદર એન્ટર થાય તમે જોઈ શકો છો, ખૂબ જ મોટો પણ જોવા મળે છે પાર્કિંગ. અહીંયા તમારે ટુ વ્હીલ, ફોર વ્હીલ હોય તો બી સેટ થઈ જશે. આપણને આ ખૂબ જ મોટું આપેલો છે આ પાર્કિંગ એરિયા. તો આ છે આપણો ફોર બીએચકે બંગલો. તો આપણને મિત્રો, તમે જેવા અંદર એન્ટ્રી થાય બંગલામાં, તમે જોઈ શકો છો અહીંયા આપણને ખૂબ જ મોટી ખુલ્લી સ્પેસ આપેલી છે. અહીંયા તમે તમારો કોઈ પણ સામાન વગેરે રાખી શકો છો. અહીંયા આપણને એક આપેલો છે નીચે ગેસ્ટ આપેલો છે માસ્ટર બેડરૂમ. આ તમે જોઈ શકો છો, આપણને આ ખૂબ જ મોટો ગેસ્ટ માસ્ટર બેડરૂમ આપેલો છે. તમે જુઓ, આ વિશાળ માસ્ટર બેડરૂમ છે, ઉપર પીઓપી કરેલું છે. અહીંયા આપણે ઇલેક્ટ્રિશિયન પોઈન્ટ એરિયા આપેલા છે. અહીંયા પણ આપણને પાછળ વાડો આપેલો છે, તમે જોઈ શકો છો. આ વિન્ડો છે. આપણા પ્રોજેક્ટમાં હવા ઉજાસનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ વાડો.
મિત્રો, આપણને આ આપેલો છે ખૂબ જ મોટો ગેસ્ટ માસ્ટર બેડરૂમ, જેની સાઈઝ છે સવા સત્તર બાય પોણા ચૌદ નો. તો મિત્રો, અહીંયા આપણને આપેલા છે આ માસ્ટર બેડરૂમમાં નીચે ગેસ્ટ માસ્ટર બેડરૂમના છે અટેચ ટોયલેટ બાથરૂમ. તો આપણે મિત્રો આપણે જઈએ છીએ ફર્સ્ટ ફ્લોર ઉપર. ચાલો આપણે ફર્સ્ટ ફ્લોરની ટૂર કરીએ.
તો મિત્રો, આ છે આપણો ફર્સ્ટ ફ્લોર, તમે જોઈ શકો છો. તો મિત્રો, જેવા આપણે ફર્સ્ટ ફ્લોર પર એન્ટર થાય તમે જોઈ શકો છો આપણને ખૂબ જ મોટો આપેલો છે. આ છે આપણો આ છે લિવિંગ રૂમ, જે જેની સાઈઝ છે સત્તર બાય બારનો. તમે જોઈ શકો છો અહીંયા આપણે એલ શેપ સોફા સેટ આપેલા છે. L shape sofa set area છે. તમે જુઓ તો પણ વચ્ચે ઘણી બધી સ્પેસ વધે છે. ઉપર પીઓપી કરેલું છે, વ્હાઇટ સ્ટીમમાં આપણે સ્ટાઇલ ડેવલપ કરેલી છે. અહીંયા આપણને ટીવી પોઈન્ટ એરિયા આપેલો છે. તમે જોઈ શકો છો આ ખૂબ જ મોટો આપણો ટીવી પોઈન્ટ એરિયા છે. અહીંયા ડોર વગેરે સેટ કરેલા છે. તમે પણ તમારા બંગલોમાં ફર્નિચર બધું કરાવી શકો છો. આ છે મિત્રો આપણો સેમ્પલ ફ્લેટ. અહીંયા તમે જુઓ, અહીંયા આપણને આપેલી છે સ્ટેન્ડિંગ બાલ્કની. આ તમે જોઈ શકો છો આપણે ફર્સ્ટ ફ્લોરના લિવિંગ રૂમની સ્ટેન્ડિંગ બાલ્કની છે. તમે અહીંયાથી પણ બહારનો આ બધો વ્યૂ જોઈ શકો છો. મિત્રો, જેવા આપણે લિવિંગ રૂમની બાજુમાં તમે જોઈ શકો છો અહીંયા આપણને ખૂબ જ મોટો આપેલો છે. આ છે આપણો ડાઇનિંગ એરિયા. તમે જોઈ શકો છો ખૂબ જ મોટો આપણને આપેલો છે ડાઇનિંગ એરિયા. તો મિત્રો, અહીંયા આપણને ખૂબ જ મોટો આપેલો છે બહેનો માટેનો પસંદગીનો ખાસ ખૂબ જ મોટો આ છે આપણો કિચન એરિયા. તમે જોઈ શકો છો અહીંયા આપણો આઈ શેપનું કિચન છે, વોશ બેસિન એરિયા છે, ઇલેક્ટ્રિસિટીના પોઈન્ટ આપેલા છે. અહીં તમે ફિલ્ટર, આપણે મિક્સર બધું સેટ કરી શકો છો. અહીંયા આપણને ફ્રીજ એરિયા આપેલો છે, ફ્રીજના પોઈન્ટ આપેલા છે. તમે જોઈ શકો છો ઉપર પણ આપણને માળી આપેલા છે. અને આ તમે જો અહીંયા બધું ડોર વગેરે સેટ કરેલા છે. તમે પણ આવું તમારા બંગલોમાં ફર્નિચર કરાવી શકો છો. તમે જો આ આપણે કિચન એરિયા છે. તો મિત્રો, આ છે આપણું સર્વિસ ટેબલ. તમે જોઈ શકો છો અહીંયા સર્વિસ ટેબલ આપેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કિચનની પાછળ આપણને ખૂબ જ મોટો વોશ એરિયા આપેલો છે. અહીંયા પણ વોશિંગ મશીનના પોઈન્ટ આપેલા છે, આ ફિલ્ટરના વાલ આપેલા છે. અને તમે જુઓ અમારી પાસે આ વિન્ડો પણ અહીંયા કિચનમાં પણ આપેલી છે. તમે જોઈ શકો છો આ આપણને ખૂબ જ મોટો કિચન એરિયા આપેલો છે. તો મિત્રો, તમે જુઓ અહીંયા આપણને આ ફર્સ્ટ ફ્લોર ઉપર આ વોશ બેસિન આપેલું છે અને અહીંયા આપણને આપેલા છે અટેચ ટોયલેટ બાથરૂમ. મિત્રો, આપણને ફર્સ્ટ ફ્લોર ઉપર આપેલો છે આ ખૂબ જ મોટો છે કોમન બેડરૂમ. તમે જોઈ શકો છો આપણને ખૂબ જ મોટો આપેલો છે કોમન બેડરૂમ. અહીંયા પણ આપણને વિન્ડો આપેલી છે. એટલે વાહુજાસનું આપણા પ્રોજેક્ટમાં પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. આ આપણો ખૂબ જ મોટો કોમન બેડરૂમ આપેલો છે. ચાલો મિત્રો, તો આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈએ. અહીંયા આપણને આપેલો છે આ છે આપણો સેકન્ડ ફ્લોર. તમે જેવા આવો એમ જોઈ શકો છો ખૂબ જ મોટી પણ સ્પેસ આપેલી છે. અહીંયા તમે મંદિર વગેરે સેટ કરી શકો છો. અને આપણે સેકન્ડ ફ્લોર ઉપર બે બે માસ્ટર બેડરૂમ આપેલા છે. તો મિત્રો, આ છે આપણો ફર્સ્ટ માસ્ટર બેડરૂમ. તો મિત્રો, જેવા તમે માસ્ટર બેડરૂમ એન્ટ્રી કરો ને તમે જોઈ શકો છો અહીંયા આપણને ડ્રેસિંગ એરિયા આપેલો છે. અહીંયા આપણને ખૂબ જ મોટા ડોર વગેરે આપેલા છે. તમે પણ તમારા બંગલામાં રીતે ફર્નિચર કરાવી શકો છો. તમે જોઈ શકો છો આપણા આખા ડોર વગેરે છે. અને અહીંયા આપણને આપેલા છે અટેચ ટોયલેટ બાથરૂમ. આ તમે જોઈ શકો છો અહીંયા આપણને અટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આપણો ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ છે. તમે જો, બિગ સાઇઝનો બેડ છે, તો બી તમે જો તે ચારે બાજુ કેટલી મોટી સ્પેસ વધે છે, તમે જોઈ શકો છો. આ બધી બાજુ આપણી આ સ્પેસ વધે છે. અને અહીંયા આપણો કિંગ સાઇઝનો બેડ છે. આ તમે જો, આપણો કિંગ સાઇઝનો બેડ, તો પણ તમે જો બધી બાજુ સ્પેસ વધે છે. અહીંયા આપણને અહીંયા બી તમે કોઈ પણ તમારું ટીવી વગેરે સેટ કરવું હોય તો બી તમે અહીંયા તમારું બધું સેટઅપ કરી શકો છો. અને અહીંયા મિત્રો, આપણને આપેલી છે આ વિન્ડો, જેથી આપણને અવજસનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. તો આ છે મિત્રો આપણો આ ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ. તો મિત્રો, આ છે આપણો ફોર બેડરૂમ. તો મિત્રો, આ છે આપણો સેકન્ડ ફ્લોરનો સેકન્ડ માસ્ટર બેડરૂમ. તમે જોઈ શકો છો, અહીંયા આપણને બિગ સાઇઝનો બેડ આપેલો છે. તો બી તમે જો, આ પ્રોજેક્ટની ખાસ વાત છે કે આપણે પાસે તમને માસ્ટર બેડરૂમ, લિવિંગ રૂમ બધા ખૂબ જ મોટા મળશે. તમે જોઈ શકો છો, આપણને માસ્ટર બેડરૂમ ખૂબ જ મોટો આપે છે. બિગ સાઇઝનો, કિંગ સાઇઝનો બેડ છે, તો બી ત્રણે બાજુ સ્પેસ વધે છે. તમે જો, અહીંયા પણ મસ્ત મજાના થીમ આપણે ડેવલપ કરેલી છે. તમે પણ તમારા બંગલામાં આજે બધું ફર્નિચર કામ કરાવી શકો છો. આ આપણો ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ છે. અને અહીંયા મિત્રો, આપણને આપેલી છે આ બાલ્કની. તમે જોઈ શકો છો, આ આપણી સ્ટેન્ડિંગ બાલ્કની છે. અહીંયાથી પણ તમે બહારનો વ્યૂ જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, આપણને સેકન્ડ બેડરૂમમાં પણ ડ્રોર વગેરે આપેલા છે. તમે પણ આજે તમારા બંગલોમાં ડ્રોર વગેરે સેટ કરાવી શકો છો. અહીંયા આપણને આપેલો છે ડ્રેસિંગ એરિયા. અને મિત્રો, અહીંયા આપણને આપેલા છે અટેચ ટોયલેટ બાથરૂમ. આ તમે જોઈ શકો છો, અહીંયા આપણને અટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. તો મિત્રો, આપણો આ તો પ્રોજેક્ટ શ્યામ બંગલો two B H K, four B H K bungalow છે. બંને તમને સાઈઝ મળી જશે. અને આપણા પ્રોજેક્ટની ખાસ વાત તમને કહું તો આપણા પ્રોજેક્ટમાં એસએમસી નો આખો દિવસ ફૂલે ફૂલ તમને મળી જશે. મીઠું પાણી, ગેસ લાઈન છે, બધી સુવિધા ઉપલબ્ધ છે. તો વિશેષ માહિતી માટે તમને લોકેશન મોબાઈલ સ્ક્રીન ઉપર આપેલા છે. તો પછી રાહ નહીં જોતા પહોંચી જ જજો મારા વાલા. અને જો આપણો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.